તને નાની શીને કશું રડવું ને શું કકળવું, છતાં સૌએ રોયા રડી જ વડમાં લોક શરમે. હસી જો કે હૈયે નિજ ઘર થકી કાશ ટળતાં. બિચારી બાના બે ગુપત ચખ બિંદુય વચમાં ખર્યા સ્પર્શ્યા તુને નહીં. યમ સમા ડાઘુ જનતે નીચોવે શા કાજે નયન અમથા અન્ય ઘર ને. વિચાર્યું હું જેવે મરણ કૂણું તે શિદ રડવું, છતાં સૌએ રોયા રૂઢિસર દઈ હાથ લમણે. ખભે લઈને ચાલ્યા જરી જઈ વળાંકે વળી ગયા. તહીં ઓટે તારી સરખી વયની ગોઠણ દીઠી. રહી તી તાકી એ શિર પર ચઢીને અવરને. સૂઈ રહેવાની આ રમત તુજ દેખી અવનવી. અને પોતે ઊંચા કર કરી મથી ક્યાંક ચઢવા. અમે આગે ચાલ્યા રમત પરખી જઈ જ કપરી. ગળા પૂંઠે નાખી કર પગ પછાડી સ્વર ઊંચે ગઈ મંડી રોવા. તુજ મરણથી ખોટ વસમી અકેલી એ આખા જગત મહી એણે જ વર્તી. અને રોવું નહોતું પણ મુજથી રોવાઈ જ ગયું.
ભારતીય સમુદાય શિક્ષણ સંઘ એક બહુ જ લોકપ્રિય અને લોકભોગ્ય એવો કાર્યક્રમ ચલાવી રહ્યું છે અને એના ઉપક્રમે આપણી કવિતા આપણા માટે એ શ્રેણીમાં બીજી ઋતુમાં આપણે ફરી એકવાર આપણા મૂર્ધન્ય કવિ ઉમાશંકર જોશીની કૃતિ રજૂ કરવાની છે. ઉમાશંકરભાઈ, એમનો પરિચય શું આપવાનો હોય? આપણા પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કૃત એવા કવિ છેક શાંતિનિકેતનમાં વિશ્વ ભારતીના પણ કુલાધિપતિ, અહીં ગુજરાત યુનિવર્સિટીના બબ્બે વખત બનેલા કુલપતિ અને ગુજરાતી ભાષાની એક આખે આખી નવી પહેચાન બનાવનાર ગાંધીયુગના પ્રશિષ્ટ અને વિશિષ્ટ કવિ, સર્જક. પરંતુ ઉમાશંકરભાઈ એ માત્ર કવિ નહોતા, એ સમાજધર્મી એવા એક લોક શિક્ષક હતા અને સમાજની અંદર વ્યાપ્ત એવી કુરૂઢીઓના એ વિરોધી પણ હતા. બામણા જેવા ખોબા જેવડા ગામડામાં જન્મ્યા, ઉછર્યા અને પછી જે રીતે ત્યાંથી વિહાર શરૂ કર્યો તો એ વિશ્વ માનવી બનીને જંપ્યા. એમનો વિશેષ પરિચય સૌને છે એટલે એમાં નહીં પડતા એમની આ એક સુંદર રચના એની સમજૂતી તરફ જ હું વળી જાઉં છું. તને નાની શીને કશું રડવું ને શું કકળવું. એક બાળકીને, એક નાની બાળકીને સ્મશાને લઈ જતી વખતે કવિ કેટલા દ્રવી ઉઠે છે. કવિ તો એની અંદર એક ડાકુ તરીકે જ છે. બધા જઈ રહ્યા છે તો એની સાથે એ પણ જઈ રહ્યા છે અને એક નાનકડી બાળકીનું અવસાન થયું છે અને આ એ સમય છે કે જે વખતે દીકરીને જાણે કે એક અભિશાપ માનવામાં આવતી હતી. કે ભાઈ દીકરી જન્મી તો જાણે કે બધાનું મોં બગડી જતું હતું, ચહેરા ઉપર વિષાદ લેપાઈ જતો હતો. એ પરિસ્થિતિમાં અત્યારે તો ઘણો ફેર પડ્યો છે, નથી પડ્યો એમ નહીં, પરંતુ છતાંય આ પિતૃપ્રધાન સમાજમાં હજી પણ પુત્રનો મહિમા થાય છે અને દીકરીની ક્યાંક ને ક્યાંક ઉપેક્ષા થાય છે. ત્યારે આ કાવ્ય હજી પણ આપણને એ જમાનાની યાદ અપાવે છે કે જે વખતે દીકરીનો જન્મ એ જાણે કે કુટુંબ ઉપરનો એક અભિશાપ ગણવામાં આવતો હતો. જન્મી છે તો પછી એને મોટી કરવી પડશે, પરણાવવી પડશે અને એ જીવશે અને જાગશે ત્યાં સુધી એના નામના લોહી ઉકાળા રહ્યા કરશે. આવી એક માન્યતા આપણા સમાજમાં ઉચ્ચ મધ્યમ વર્ગમાં, ઉચ્ચ વર્ગમાં અને છેક નીચે સુધી રહ્યા કરતી હતી. તો એ એક નાનકડી બાળકી ગુજરી ગઈ છે, ગામડાનું વાતાવરણ છે અને એ મરી ગઈ છે, એને લઈને સ્મશાને ડાઘુઓ ઉપડ્યા છે. તો એની આ એક કવિતા, એની એક બહુ જ હૃદયદ્રાવક એવી આ રજૂઆત છે. કવિ સીધા જ પહેલા તો એ મૃતકને જ, એ નાની શી બાળકીને, જો નાની શી કહે છે, નાનકડી પણ નહીં, નાની શી, તો તને નાની શીને કશું રડવું ને શું કકળવું? કે હવે તું ગુજરી ગઈ તો તારી પાછળ શું રડવાનું ને શું કકળવાનું? હા, છતાં સૌએ રોયા. જો, અને એક ખાલી રોવા ખાતર લોકો રોવે છે, બાકી તો એ ગુજરી ગઈ એટલે જાણે કે કાશ મટી. આ જાતનું એક વાતાવરણ એ સમયે ભદ્ર સમાજમાં પ્રવર્તતું હતું, જે ભદ્ર સમાજમાંથી ઉમાશંકર પોતે આવતા હતા. એટલે કહે છે કે તને નાની શીને શું રડવું ને શું કકળવું, છતાં સૌએ રોયા, રડી જ વડમાં લોક શરમે. જો વડીમાં એટલે કે દાદીમાં, એ લોક શરમે રડે છે, એને સાચું રડવું તો આવે જ નહીં, કારણ કે તે એમ જ માને છે કે ચલો મારા પરિવારમાંથી એક જોખમ ઓછું થયું, એક જવાબદારી ઓછી થઈ ગઈ, એની પાછળના ખર્ચા ઓછા થઈ ગયા, એની પાછળના લોહી ઉકાળા ઓછા થઈ ગયા. એટલે કહે છે કે રડી જ વડમાં લોક શરમે, હસી જો કે હૈયે, નિજ ઘર થકી કાશ ટળતા. કવિ બહુ સ્પષ્ટ શબ્દોમાં કહી દે છે કે અંદરથી દિલથી તો પાછી એ હસી કે ચલો એક કાશ ટળી, એક જાણે કે અળસ ગઈ, કે એક જાણે કે જોખમ ઓછું થયું આપણા ઘરનું, આપણા પરિવારનું, એક જવાબદારી ઓછી થઈ ગઈ, એટલે મનોમન તો એ ખુશ થાય છે. જો કેટલી કઠોર એક મા થઈને, દાદીમા થઈને પણ પોતાના પુત્રની દીકરીને એ જીરવી શકતી નથી, એ જીવે એવું એ ઈચ્છતી નથી, એને તો એ પથ્થરો માને છે, પારકી થાપણ માને છે, અને એના કારણે એને એની પાછળ જે આખું જીવન એના દીકરાએ ઘસાવાનું છે એની એને ખબર છે. એટલે હવે જ્યારે આ ગુજરી ગઈ છે, મરી ગઈ છે, તો એને મનોમન હરખ થાય છે. એક સ્ત્રી, એક મોટી ઉંમરની સ્ત્રી કે જેણે દીકરાને જન્મ આપેલો છે, એ દીકરાના ઘેર પાછી એક દીકરી જન્મી છે, એના મૃત્યુથી ખુશ થાય છે. જો આ એક કેવી કરુણતા છે આપણા સમાજની, કદાચ ભારતીય સમાજની, એ અહીંયા આગળ કવિએ વ્યક્ત કરી છે કે રડી જ વડમાં લોકશરમે. લોકશરમે તો રડવું પડે કે ભાઈ છોકરી મરી ગઈ, નાનકડી બિચારી, અરે રે એમ દેખાવ કરવો પડે, પરંતુ હસી જો કે હૈયે નિજ ઘર થકી કાશ ટળતા. ટળવાનો શબ્દ વાપર્યો છે, કાશ ટળી જાણે કે ગઈ, સારું થયું કે ગઈ એમ.
હવે એનાથી આગળ વધે છે કવિ કે બિચારી બાના બે ગુપત ચખ બિંદુ એ વચમાં ખર્યા સ્પર્શા તુને નહીં. શું કે છે કે જેને જન્મ આપ્યો છે એને, એની જનની, એને તો દુઃખ થાય ને, એને તો એને ગર્ભની અંદર પોતાના પેટમાં 9 મહિના સાચવી છે, એટલે એના મન તો દીકરી કે દીકરાનો ભેદ ન હોય, એના મન તો એના પોતાનું એક લોહી એ આ દીકરી છે, અને એ પોતાની હયાતીમાં કશું એ જીવન ભોગવ્યા વગર હજી તો માળ ઉછરતું ફૂલ હતું અને એ કરમાઈ ગયું છે, એટલે એને તો રડવું આવે, પણ તો એ રડી શકતી નથી જાહેરમાં, એને ગુપ્ત રીતે એને બે આંસુ ખેરવવા પડે છે. બિચારી એટલે બિચારી કહે છે જો કવિ એને, માં બિચારી છે, જનેતા બિચારી છે, કારણ કે એ પોતાની કુખનું જ એક સુખ જે ટળી રહ્યું છે, દૂર જઈ રહ્યું છે, ગુજરી ગયું છે, એની યાદમાં કે એનું દુઃખ વ્યક્ત કરવા માટે એ ખુલીને રડી શકતી પણ નથી, મુક્ત રીતે રડી શકતી પણ નથી. એ અંદર ને અંદર એને એનો ગોરંબો વેઠવાનો છે. તો બિચારી બાના બે ગુપ્ત ચખ બિંદુ, ચખ બિંદુ એટલે ચક્ષુ બિંદુ, આંસુ વચમાં ખર્યા ખર્યા ખરા, કોઈને ખબર પણ ન પડી એ રીતે. સ્પર્શા તુને નહીં, તને તો કેવી રીતે સ્પર્શે, કારણ કે તું તો ગુજરી ગઈ છે અને તારી હયાતી હતી તો પણ તું અળખામણી હતી, અળખી માટી હતી. પછી યમસમા ડાઘુ જનતે નીચોવે શાકાજે નયન અમથા અન્ય ઘર. એટલે કહે છે કે હવે પેલા જે જમ જેવા, જે જમ લઈ જતા હોય ને મૃતદેહને, જે જમ ઉપાડી જતા હોય એમ તને ઉપાડીને સ્મશાને લઈ જઈ રહેલા ડાઘુઓ, તને ઉંચકીને, તારી નનામી ઉંચકીને આ જઈ રહેલા ડાઘુઓ, એ પછી શું કામ રડે? નીચોવે શા કાજે નયન અમથા, એ પોતાની આંખો શું કામ નીચોવી નાખે અન્ય ઘર, બીજાના ઘર માટે? એ તો ખાલી એક વ્યવહાર માટે આવ્યા છે કે ભાઈ કુટુંબીઓ થઈએ છીએ, ગામના માણસો છીએ, અને ગામની અંદર એક મોત થયું છે, એક બાળકીનું મોત થયું હોય કે મોટાનું મોત થયું હોય તો જવું પડે, એક વ્યવહાર છે. એક વિવેક જાળવવા માટે આવેલા એ ડાઘુઓ એ તો શું કામ રડે વળી? ને વિચાર્યું હું જેવે, અને કવિ જેવા એક સંવેદનશીલ જે નાગરિક છે, ગ્રામજન છે, પ્રબુદ્ધ નાગરિક, સંવેદનશીલ એવો પ્રબુદ્ધ જે નાગરિક છે ગામનો, તો એ શું કહે છે કે વિચાર્યું હું જેવે કે મરણ કુણું તે સીધ રડવું. હવે આ તો કુણું મરણ છે, નાનું બાળક ગુજરી ગયું, હવે એમાં શું રડવાનું? નથી એને કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરી, નથી એ પરણેલી કે એના કારણે કોઈનો ઘર સંસાર તૂટી જાય કે નથી એની પાછળ કોઈ બીજી જવાબદારીઓ એને મૂકી કે ચલો કોઈ વહુ મરી જાય તો એની પાછળ એનો બાળક હોય તો એ બાળક અનાથ થઈ જશે, એવું તો કંઈ છે નહીં, તને શું રડવાનું? એમ કવિને પણ એવું લાગે છે કે ચલો તો કૂણું મરણ છે, એમાં શું રડવાનું? છતાં સૌએ રોયા. રૂઢિસર પણ રૂઢિ હતી ને, એક પ્રથા છે કે મરણ પાછળ રડવું પડે, એટલે દઈ હાથ લમણે, લમણે હાથ દઈને રોયા તો બધા જ રોયા. પેલી ઘરની દાદીમાં પણ રડી, માં તો બિચારી મનોમન રડી, ડાકુઓ પણ દેખાવ ખાતર રડ્યા, અને ખુદ કવિ કહે છે કે હું પણ રડ્યો. જોકે રડવાનું મને જરૂરી લાગ્યું નહીં, પરંતુ પછી જુઓ હવે જે આખી વાતનું વળાંક આવે છે. ખભે લઈને ચાલ્યા જરી જઈ વળાંકે વળી ગયા. જો સ્મશાન તરફ જતા હોય અને પછી એક શેરીમાંથી બીજી શેરી તરફ કે બીજા રસ્તે વળવાનું આવે, સ્મશાનના રસ્તે, ત્યાં આગળ શું થાય છે? તહીં ઓટે તારી સરખી વયની ગોઠણ દીઠી. ત્યાં ઓટલા ઉપર એની એક સરખી વયની, એની સાથે ઢીંગલી રમનારી, એની સાથે મોઈદાડીઓ રમનારી, એની સાથે ગીત ગાનારી એવી એક નાનકડી પેલી, એની સાથે ગૌરવ ઉજવનારી એવી એક સરખી વયની ગોઠણ. જો શબ્દ કેટલો સરસ, ગોઠણ શબ્દ વાપરે છે કવિ, સખી નહીં, સહેલી નહીં, એ ગોઠણ એટલે કેટલો ગ્રામીણ શબ્દ, કેટલો સરસ રીતે એમને અહીંયા આગળ એનો વિનિયોગ કર્યો છે. એવી ગોઠણ તારી ત્યાં આગળ મળી. રહી તી તાકી એ શિર પર ચડીને અવરને, એ કોકના ખભે ચડીને આ બધું જોઈ રહી હતી. એ શિર પર ચડીને અવરને સૂઈ રહેવાની આ રમત તુજે દેખી અવનવી. એ નાની હતી એટલે એ પણ કોઈના ખભે ચડીને એ આ બધી તને આ શું છે એમ કહીને આશ્ચર્ય થાય છે, કુતૂહલ થાય છે કે આ વળી આ નવી રમત ક્યાંથી શોધી કાઢી મારી બેનપણી, મારી ગોઠણે. સૂઈ રહેવાની આ રમત તુજે દેખી અવનવી. એ એને તો પોતાને નવી લાગે છે કે આ વળી સૂઈ રહેવાની રમત આને નવી શોધી કાઢી. લોકો એને ઉપાડી છે, એ આરામથી સૂઈ રહી છે ઉપર અને આખું બધું છેક માથા ઢંક બધું ઓઢી કાઢ્યું છે. તો એ વખતે એને તો હજી સમજણ નથી પડતી કે આ એની બેનપણી, એની ગોઠણ, એની સખી, એની સાથે રમનારી સખી જે બાલિકા એ ગુજરી ગઈ છે, એની તો એને હજી ખબર નથી, એ તો નિર્દોષ છે. અને પોતે ઊંચા કર્મથી ક્યાંક ચડવા, હજી એ વધારે ઊંચે જઈને જોવા માંગે છે કે ખરેખર શું છે. પોતે ઊંચા કર્મથી ક્યાંક ચડવા, એ જ્યારે બરાબરના હાથ ઊંચા કરીને પછી ક્યાં ચડવા પ્રયત્ન કરે છે, તો પછી અમે આગે ચાલ્યા, રમત પરખી જઈ જ કપરી. અમે જ્યારે જ્યારે આગળ ચાલ્યા અને પછી જ્યારે એને દેખાયું કે આ તો બિલકુલ એને તો ત્યાં ઠાઠડીમાં બાંધેલી છે, આ કંઈ એને રમત નથી કરી. પહેલાં તો એમ લાગ્યું કે એને આ રમત કરી કે શું, આ સુઈ રહેવાની આ રમત. પરંતુ એને પછી જોયું કે ના, તો મારી બહેનપણી તો આ રમત નથી રમી રહી, એ ખરેખર જાણે કે આ સંસાર છોડીને, આ જિંદગી છોડીને એની વિદાય થઈ ગઈ છે. એટલે આ બધા ડાકુઓ કવિ સહિત આગળ ચાલે છે. તો અમે આગે ચાલ્યા, રમત પરખી જઈ જ કપરી. અને પેલી એને ખબર પડી ગઈ કે આ તો જબરી એમ કે કંઈક દુર્ઘટના બની છે. એને સમજણ પડી ગઈ કે આ રમત નથી, આ તો મોત છે. અને પછી ગળા પૂંઠે નાખી કર, પગ પછાડી સ્વર ઊંચે, ગઈ મંડી રોવા, તુજ મરણની ખોટ વસમી. હવે એને સાચા અર્થમાં આ એક છોકરી જ રડે છે એની પાછળ, કારણ કે એની સાથે રમી છે, કૂદી છે, એની સાથે એને ગૌરવ ઉજવી છે. તો એ શું કે કર્યું એને, જ્યારે એને ખબર પડી કે ના ના, ખરેખર તો મરી ગઈ છે અને આને સ્મશાને લઈ જઈ રહ્યા છે અને તો બાળી નાખશે હવે, તો હવે તો એ મને જોવાય નહીં મળે બીજી વખતે. તો આવી એક મારી અભિન્ન એવી મારી બહેનપણી, મારી સખી એ ગુજરી ગઈ. જ્યારે એને એનો અહેસાસ થાય છે ત્યારે એ બિલકુલ વ્યગ્ર બની જાય છે. ગળા પૂંઠે નાખી કર, પગ પછાડી સ્વર ઊંચે, એકદમ પગ પછાડે છે જ્યારે જેને એકદમ ગુસ્સો આવી ગયો હોય એમ, અને ઊંચા સ્વરે ગઈ મંડી રોવા, ઊંચા અવાજે એકદમ વ્યગ્ર થઈને, એકદમ ક્રુદ્ધ થઈને એ ઊંચા અવાજે રોવા માંડે છે. તુજે મરણથી ખોટ વસમી. તો એને તો તારા મરણથી કેટલી વસમી ખોટ પડી, બીજા કોઈને ખોટ પડી જ નથી. બીજા બધા તો ખુશ થયા કે ચલો ભાઈ એક ગઈ, એક આ જવાબદારી ગઈ આ પરિવારમાંથી. જ્યારે એ એકલીને જ ખોટ પડી છે. એકલી એ નાનકડી દીકરી, એની એ જે દીકરી મરી ગઈ છે એની પોતાની સખી એની સાથે જેણે રમી છે, એની સાથે જે ખેલી છે, એની સાથે જેણે ગરબા ગાયા છે, એ નાનકડી બાલિકા એને જ એની ખોટ લાગી, એ વસમી ખોટ લાગી. અને એ જોર જોરથી પગ પછાડીને અને ગળાની પાછળ હાથ નાખીને એ રડવા માંડે છે. હવે જો છેલ્લી જે બે પંક્તિઓ છે એમાં કવિએ કેવી કમાલ કરી છે. એમાં કવિએ આપણને કેવો મેસેજ આપ્યો છે, કેવો સંદેશ આપ્યો છે. અકેલી એ આખા જગતમાં એણે જ વર્તી, અને રોવું નહોતું પણ મુજથી રોવાઈ જ ગયું. જે તારા મરણથી થયેલી ખોટ એ માત્ર ને માત્ર એક છોકરીને જ વર્તાઈ, બીજા કોઈને ન વર્તાઈ. તારા મૃત્યુથી તો બીજા તો રાજી થયા, બીજાને તો એમ થયું કે મારી એક જાણે કે કાશ મટી, અમારી એક જવાબદારી અમારા માથેથી એક જોખમ ટળ્યું. એટલે એ તો બધા મનોમન ખુશ હતા, હવે નાનું બાળક છે ને શું, ચલો જતું રહ્યું તો. અને એ તો છોકરીનો અવતાર હતી ને, હમણાં છોકરો ગુજરી ગયો હોત તો બધા રડારોડ કરતા હોત. એકનો એક છોકરો હતો, આમ હતું તેમ હતું, એનું ઘર વસાઈ જશે, આમ થશે તેમ થશે. એટલે જે પુત્ર પ્રધાન સંસ્કૃતિની અંદર જે દીકરાનું મહત્વ છે અને દીકરીને જે અળખી માટી ગણવામાં આવે છે, એના વિશેની આ જબરજસ્ત એક જે કહીએ ને કે આપણા ગાલ ઉપર, સમાજના ગાલ ઉપર કવિએ મારેલી આ ઝાપટ છે. એમણે જોરથી ઝીંકી દીધી છે ઝાપટ કે અકેલી એ આખા જગતમાં એણે જ વર્તી, કઈ તુજ મરણથી ખોટ વસમી. તારા મરણથી જે ખોટ પડી, વસમી ખોટ પડી, જબરજસ્ત ખોટ પડી, એ તો પેલી એકલી એક છોકરીને જ ખબર પડી, બીજા કોઈને પડી જ નહીં. અને પછી છેલ્લો જે આ કવિતાનું વાક્ય છે, છેલ્લી જે પંક્તિ છે, એમાં તો એમણે કમાલ કરી દીધી છે. અને રોવું નહોતું પણ મુજથી રોવાઈ જ ગયું. જો કવિ જેવો કવિ સંવેદનશીલ તો છે જ, એટલે એને રડવું તો નહોતું, બધાની સાથે બધાના જેવો જ હતો. તો એ બરાબર છે, એક પરિવારમાંથી એક અરખામણી માટી દૂર થઈ, એક છોકરીનું મૃત્યુ, એમાં નાનકડી છોકરી, તો એમાં શું રડવાનું હતું? શરૂઆતમાં તો આવ્યું કે ભાઈ એમાં શું રડવાનું? એ કહે છે કે વિચાર્યું હું જેવે મરણ કુણું તે સિદ્ધ રડવું, આવું નાનું મરણ છે એમાં વળી રડવાનું શાનું? પરંતુ છેલ્લે તમે જુઓ કે પેલી જે નાનકડી છોકરી, એની બહેનપણી, એના જે હાવભાવ જોયા, એનું જે આક્રંદ જોયું અને એને જે રીતે પગ પછાડીને એ રડવા માંડી, તાર સ્વરે રડવા માંડી, ત્યારે એ જોઈને અને રોવું નહોતું પણ મુજથી રોવાઈ જ ગયું. અને ખુદ રડવું નહોતું છતાં મને રડવું આવી ગયું, મારાથી રડાઈ ગયું, રોવાઈ ગયું, રડવાની ઈચ્છા નહોતી છતાં રડાઈ ગયું. તો આ કર્મણી પ્રયોગ કવિએ કર્યો, જુઓ છો. તો અહીં આપણા સમાજની અંદર જે સ્ત્રીની એક ઉપેક્ષા થતી રહી છે, યુગોથી થતી રહી છે અને હજી પણ થાય છે, પરંતુ આ એવા સમયની આ ગાથા છે, એવા સમયે લખાયેલું કાવ્ય છે કે જે વખતે આપણા સમાજમાં પુત્રનું મહત્વ હતું અને જો પુત્ર ગુજરી જાય તો જાણે કે આખું ઘર બંધ થઈ જશે, ઘર વસાઈ ગયું તો રડારોડ થઈ જાય. જ્યારે એક દીકરી એ જો ગુજરી જાય અને અપરિણિત હોય ને ગુજરી જાય તો તો જાણે કે કાશ મટી, ચાલો ભાઈ ગઈ તો ગઈ, એક પ્રકારની જવાબદારી ગઈ. તો દીકરીને કાશ ગણવાની જે વાત હતી, એને જાણે કે એક અળસ ગણવાનું જે એક પ્રકારનો આપણા ત્યાં વ્યવહાર હતો, એ વ્યવહારની વચ્ચે મોટા થયેલા, ઉછરેલા અને સમાજને સાંગોપાંગ ઓળખનારા એવા આ એક મહાકવિ, એક વિશ્વ કવિએ એટલી ઋજુ હૃદયથી લખેલી આ કવિતા છે. એ કવિતાને માણતા, જાણતા અને તમને બધાની સાથે શેર કરતા, તમારી સાથે વહેંચતા હું ધન્યતા અનુભવું છું.